નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવે રાત્રિ ઠંડીનો ચમકારો લાગી રહ્યો છે અને આવનારા દિવસોમાં ઠંડીની અસર વધશે. આનાથી ઘણા રોગોનું જોખમ વધે છે. આમાંથી એક હૃદય રોગનો હુમલો છે, જે ઠંડા હવામાનના કુટેવો અને બેદરકારીના લીધે વધુ જોવા મળે છે. નિષ્ણાતો કહે છે કે મોટાભાગના હૃદય રોગના હુમલા સવારે સ્નાન કરતી વખતે થાય છે, જે અયોગ્ય સ્નાન પદ્ધતિઓના કારણે થાય છે. ગુજરાત સહિત દેશભરમાં શિયાળા દરમિયાન હાર્ટ એટેકના કેસ ઝડપથી વધે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નિષ્ણાતો માને છે કે ઠંડીમાં શરીર અચાનક ઠંડુ પડી જાય છે અને રેડવાની રક્ત પરિભ્રમણમાં બગડે છે. આનાથી રક્તવાહિનીની સંકુચિત થાય છે અને દબાણમાં અચાનક વધારો થવાથી હાર્ટ એટેકનું જોખમ વધે છે. આ ઘણા અહેવાલો બહાર આવ્યા છે કે અયોગ્ય સ્નાન પદ્ધતિઓ માટે હાર્ટ એટેક અને મગજની ગાંઠ જેવી સમસ્યાનું કારણ બની શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ડોક્ટર કહે છે કે ઠંડીની ઋતુમાં સ્નાનને ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે મોટા ભાગના હાર્ટ એટેક બાથરૂમમાં જ થાય છે. આનાથી બચવા માટે સ્નાન કરતા પહેલા શરીરને ગરમ કરવાની અને માનસિક રીતે તૈયાર કરવાની જરૂર રહે છે. ડોક્ટરના મતે સ્નાન કરતા લગભગ અડધો કલાક પહેલા આખા શરીર પર સરસવનું તેલની માલિશ કરો. હંમેશા પગની શરૂઆત કરો અને છાતી સુધી કામ કરો. આ રક્ત પરિભ્રમણનું સુધરે છે અને શરીરને ઠંડી માટે તૈયાર કરે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.